પેટીની અંદરથી નીકળાઈ ગઈ કઈ રીતે ઈસામાં ઉંદેડ?
છોકરીનો વારો ન થવા દેતી.
હા, છોકરીને કઈ કામ જ નથી કરવા દેતી હાવ. આજથી જ નવાની શરૂઆત પણ કરી છે. આજ નાવાની શરૂઆત. હવે વાસ નહીં આવે બહુ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સવારના 8 અને અમે જો ઉઠી ગયા છે. આજે તો દિત્યાબેન પણ મારી હારવાર ઉઠી ગયા છે કે સૂતા જ નથી અને રાતે બહુ ઊંઘ આવી નથી અને મજા જેવું નથી.
આજ ભરવા જવાનું છે?
ના, 4-5 દિવસ નથી જવાનું, રજા છે. બેન પણ ઉઠી ગયા છે અને ઉઠીને સીધા આવીને રસોડામાં પ્લેટફોર્મ ઉપર બેસી ગયા છે.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ચા પીને પછી લોટ બાંધ્યો. લોટ બાંધીને હવે પાછો ચા બનાવી, દૂધ ગરમ કર્યા. હવે દિત્યા માટે મેં દૂધ બનાવ્યું. હવે દિત્યા બેન પી લે, હું સાણો આઈંદા કરવા જાઉં. જનતા શાકો ઘરે.
તો દિત્યાને આજે મજા જેવું નથી ને તો એ ક્યાંય રહેતી નથી ને આજે રાતે સૂતી પણ નથી. અને અત્યારે હું ઉઠીને એટલે મારા ભેગી ફટાફટ ઉઠીને સીધી રસોડામાં આવતી રહી. એટલે આપણે એને હાચવતા હાચવતા આજે જે કામ થશે એ કરશું. અત્યારે હજી મારે રસોઈ કરવાની બાકી છે, તો પહેલાં આપણે ફટાફટ રમે છે ને તો હું રસોઈ બનાવી લઉં. રસોઈ બની ગઈ છે ને હવે દિત્યાબેનને પાછું દવા પીવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. દિત્યા ડાય દીકરી છે, ફટાફટ એની હાથે દવા પી લે. કા આ પી લે. દિત્યાને અમારે નાક ચીપીને ન પાડવી પડે કા? દિત્યા તો એને હાથે પી લે દવા. નિયતિને, માન્યા ફૂઈને ને બધાને તો પકડી પકડીને દવા પી કા? હા, જો આગળ દિત્યા દવા પી લે. પી લે. કેવી પી જાય જોજી, સ્ટ્રોબેરી ફ્લેવર છે કા? જો દિત્યા દવા પી ગઈ, વેરી ગુડ. જોજી, હવે દિત્યાને પકડવી ન પડે કા? પપ્પા નાટક કરે, દિત્યા નાટક ન કરે. ચાલો, તો મમ્મી કંઈક સાફ સફાઈ કરતા હતા તો એમાં એક નવીન વસ્તુ નીકળી છે. ઉંદેડાના બચ્ચા છે કે? જ્યાં કેવા છે, નાના નાના ઝીણા ઝીણા. પેટીની અંદરથી નીકળાઈ ગઈ કઈ રીતે ઈસામાં ઉંદેડી? બંધ હતી પેટી તો, અને છે પણ લોખંડની. ઠીક, આમાંથી ગઈ હશે, જામાંથી અહીંયા એક કાણું છે ને એમાંથી ગરી ગઈ હશે. ને જો હજી તો બચ્ચા હાવ ઝીણા ઝીણા છે. રમાડવા તારે દિત્યા, તને ગમે? મમ્મી જ જો હાવ. તો મંજુ પીને દઈ દે કે લઈ જાઓ તમારે? અડધા અડધા લઈ જાઓ, અમાર ઘણાય છે. એ જોવા હોય તો બચ્ચા તો જો, પણ હજી એને આખું નથી ખુલે કે હું? દિત્યા, તું બચ્ચાને રમાડે કે શું કરે? ચાલો, તો હું ને દિત્યા બે અહીંયા તુવેર સાફ કરવા માટે બેસી ગયા છીએ. વાવલી નાખી હતી, એમાં કચરો હતો તે, પણ હવે એમાં કોક કોક કાકર્યું છે તો એને ઝાટકી અને પછી દિત્યાબેન પછી ઝાટકતા જાય છે ને હું એમાં કાકરી વીણતી જાઉં છું. દિત્યા, તને આવડે છે આ બધું? દિત્યાબેનને બધું કામ આવડે છે. જો કેવું સરસ કરે છે.
નિત્યાબેન તો તુવેર ના હમી કરતા કરતા સીધા તુવેર ના સબલામાં જ ગરી ગયા છે.
એ આ ઉડાડે.
દિત્યા શું કરે? એમ કા કરે? દિત્યાને છે ને હવે રમત થાય છે. જો તમે જોઈ લો, આવું કરે છે. અમને કેમ હમું કરવું આમાં તુવેર?
હેલો, તો અત્યારે વાગી ગયા છે બપોર પછીના 4 અને હું ઉઠી ગયો છે. જો ઉઠી તો 12 વાગ્યાનો ગયો હતો, પણ હું ઉઠ્યો ત્યારે બીજા બધાને સુવાનો સમય થઈ ગયો હતો. બપોર પછીના સુવાનો સમય થઈ ગયો હતો, એટલે બધાને મળવાનો સમય મારે રહ્યો નતો. હવે અહીંયા ઉઠીને જો જલપાઈનું કામ કરે છે, બરોબર.
હલો, ઉઠીને બસ જો સીધી હાવણી લઈ લીધી છે.
એ હલો, હા, એને બપોર પછી ઉઠીને હાવણી લઈ લીધી છે, સાફ સફાઈ કરે છે.
મારે તો ઈ
અને મમ્મી અને દિત્યા અહીંયા રમે છે.
ટીચર ટીચર મમ્મી એના ટીચર,
હા, જો અહીંયા ટીચર ને સ્ટુડન્ટ રમે. આમાં ટીચર કોણ છે દિત્યા? તું ટીચર છે કે મા ટીચર છે? તું ટીચર છે?
અમે બે ટીચર.
બે ટીચર છે, એકબીજાને ભણાવે બે.
ભણાવીએ
કેમ કે બે ભણેલું છે અત્યારે, બે ભણેલું છે એટલે બે એકાબીજાને છે ને ભણાવે છે.
કે ભાઈ આવડતું નથી. મોરલા દોરી
મોરલા દોરે ને એવું કરે છે.
એકડા લખી
એને આપણે કરવા દઈએ, એકડા શીખવા દઈએ, બરોબર છે. આજે થોડોક તડકો વધી ગયો છે, ગરમી વધી ગઈ છે અને શિયાળાની જે ઠંડી હતી જતી રહી છે. એટલે જલપાએ આજથી જ નવાની શરૂઆત પણ કરી છે, આજ નાવાની શરૂઆત પણ કરી છે.
ના, હું તો રોજ નાવ છું. મારે જરાય નાતા નથી, 2-3 દિવસે નાય છે એટલે પોતાનું કરવામાં ના
ખોટું ખોટું જો આપણે એની ઉપર આવી ને, હા, જો વાત એની ઉપર આવી એટલે પછી બીજા ઉપર ઢોરી દેવાનું. પણ આજથી નાવાની શરૂઆત કરી દીધી છે એણે, એટલે હવે કોઈ પણ જાતની ચિંતા નથી. હવે વાસ નહીં આવે બહુ.
પોતાનું નથી કહેતા કે પોતે કેટલા દિવસે નાય છે, પોતે 2-3 દિવસે નાય છે.
હું તો કોઈ સાંભળતું જ નથી, કોઈ સાંભળતું જ નથી, કોઈ સાંભળતું જ નથી.
હું તો રોજ નાવ, હું રોજ નાવ છું.
બંધ કર દો, બંધ કર દો, બંધ કર દો, બંધ કર દો.
હું પાછા પાછા આવી
દિત્યા સારું ને? દિત્યા મોજ ને? જલપા નથી નાતી ને કા? અને અહીંયા જો ટીચર ને સ્ટુડન્ટ ને બધા અહીંયા કલર પૂરવા વર્ગી ગયા છે. આ જો મમ્મી કે આજે પહેલી વાર કલર પૂરો કે તમે જિંદગીમાં
દાખલા એવો હોય
એમ તો કલર
કલર પૂરેલ છે?
પૂરા નહીં, પૂરા ક્યારે?
એમ તો કહો પેલા હું નાનો હતો તે મારા કલર બગાડ નાખાય છે એવું મને લાગે.
હા, એમ પૂરા હોય, બાકી આમ નહીં પૂરા.
દિત્યા ને નરેશ ને અતુલ લેતા તો તે કલર પૂરતા પડ્યા હોય.
એ કલર
અમારે એટલે તો કલર જ નતો આવ્યો તો કામ કલર કરે ગઈ
ત્યારે તો
ભણવા ગયા હોય તો કલર દેખાડે ને તમને.
ત્રણ ત્રીજામાં ને ચોથામાં આવી તો ઉઠી ગઈ.
ને ત્રીજામાં ચોથામાં તો એના સ્ટુડન્ટને કઈ આવડતું નહીં ને,
પણ એકડિયામાં ચોપડીમાં જોઈ જોઈને કોઈ દી એકડા જ નતા મેં લખ્યા, જોયા વિના લખ્યા હતા.
તો જોઈને લખવું ના પાડતું કોઈ જોવાની.
મને જોયા જોઈ જોઈને આવડતા, એમને જોયા વિના જ આવડતા મોઢે.
હોશિયાર હતા મારા મમ્મી.
ટીચર અને
કોઈ એકડા બારકડી નહીં બહાર ને અહીં બેસવા દે.
ટીચર અને
આ ટીચર, તું સ્ટુડન્ટ છે કે ટીચર દિત્યા?
હું ટીચર.
તું ટીચર, તો આ પ્રિન્સિપલ, માં પ્રિન્સિપલ ને આ બધા તારા સ્ટુડન્ટ. જો આ દિત્યા ટીચર છે, પ્રિન્સિપલ છે ને આ બધા સ્ટુડન્ટ છે અહીંના.
એ હાલો રીંગણા લેવા હોય તો બેન તમને લેવા.
હા, મારે લેવા છે બેન રીંગણા. રીંગણા તો સારા છે. તમારે વાડીના રીંગણા છે કે ઘરે થાય?
એ થાય.
શું ભાવ છે બેન?
જલ.
એ માં, 1000 રૂપિયા? તો અમને 1 કિલો આપી દો, બીજું હું. સારા છે ને બેન?
આપું.
હારું હાલો, હા આપો ને. ચાલો તો એ અમારી વાડીમાં આવા મસ્ત મસ્ત કુણા માખણ જેવા રીંગણા થાય છે. તમારે કોઈને ખાવા હોય તો ઘરે આવીને લઈ જાજો.
ચાલો તો જલ્પા અને દિત્યા અહીંયા અમારે સંતરાનું જ્યુસ કાઢે છે. સંતરા કહેવાય કે મોસંબી આને?
સંતરા.
સંતરા. હા, તો જો આ સંતરા છે બધા.
આપણે વેરાવળથી લઈ આવ્યા હતા સંતરા, તો જો ઉપર ઉપરથી ઓલા થવા માંડ્યા છે કાળા કાળા.
હા,
શાયદ આ જો ખરાબ થઈ ગયું. તો હવે છે ને આને વહેલી તકે જ્યુસ કાઢી નાખીએ એટલે પીવાઈ જાય એમ જ્યુસ, બાકી ખરાબ થઈ જશે આ જો.
એવું છે, થોડાક ખરાબ થઈ
મમ્મી મને કરવું.
એટલે જ્યુસ કાઢીને પી જવા જલ્દીથી. આપણો પ્લાન એ છે કે ખરાબ થાય એની પેલા જલ્દીથી પી જાય, બાકી સાંજે ખરાબ થઈ જાય.
હા, એક બે દિવસ પડ્યા રહે ને તો હાવ ખરાબ થઈ જાય એમ.
છોકરીનો વાલો ન થવા દેતી.
શું કે?
છોકરીનો વાલો ન થવા દેતી.
હા, છોકરીને કઈ કામ જ નથી કરવા દેતી હાવ. ચાલો છોકરી, હવે છોકરી કામ કરશે. ઓ બાપા, તાકાત તો જો દિત્યામાં. હોશિયારો ભાઈ છોકરી. આવડી ગયો દિત્યા, બસ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:15 અને આપણે જમીને થઈ ગયા છે ફ્રી. અને દિત્યાને હજી જરીક મજા જેવું નથી એટલે એનો મૂડ નથી, એટલે મોબાઈલ જોવો છે, એટલે મોબાઈલ જોવાનું મોડું થાય છે. તો આપણે ચાલો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.
કોણ આવ્યું એલા? યુગ ને દિત્યા અને જલ્પા અને અમે બધા રમીએ છીએ. હવે અહીંયા વિડીયોને આ કરી દઈએ આપણે એન્ડ. બાય બાય કહી દો.
Bye bye.